મારો મિત્ર કેટલે રહ્યો? ફોન કર્યો, ફોને ઉપાડતો નહીં. કેટલે આવ્યો? વળી ફોન કરવો પડશે મારે.
બે બે દાડા થઈ જશે, ખાધું નહીં પીધું નહીં. કહું ફટાફટ પીવાનું સેટિંગ કરાય ને. આજ તો જલસા કરી બે જણા.
ઓહો, જીતુની ફોન કરતો જીતુ તો કોઈ ના, તારી વાત જોઈને બેઠો તો શું કરું કે?
શું કરે છે લ્યા? કેટલી વાર છે
હવે તૈયારી જ છે.
ને પડ્યા છે કોઈ?
હાલ તો વીસ રૂપિયા પડ્યા જ ગુજરાત
તું એવું મૂર્ખાજી વાતો કરે છે તો ખાતા એટલે ખાલી થઈ જાય, કાલના બધા વપરાઈ જાય.
ખાતામાં નહીં તો માર પહાડ આજ તો વિહત પડ્યા, શું કરું કે?
તો શું કરશું?
શું કરશે?
તો કોકના કાકાથી લાવ, હું મારા કાકા કાનથી લાવું, તું તારા કાકા કાનથી લાવ.
હારું હડો,
મારા કાકા કાન પૈસા હશે કે નહીં હોય?
હું એ મત કહું છું.
પણ વાત કહું, મારા કાકાને એક ભાઈ બનશે ને, મારા કાકો મને ગમે ત્યારે કોઈક પૈસા લ્યા મેલે ને તો એવન કન જ મેલી છે કે તું જા એવન કનથી પૈસા લેતા.
હા હા, તો હું એ એન કંથી ઉછીના લેવા નહીં ચાલે?
તું તાર કાકા કાનથી લાય કી, પણ મારે મારા કાકા ના લાવવા પડે છે.
હારું હડ, હું એ મારા કાકા કન જાઉં, તમે તાર કાકા કન જા.
હા હા, ની આજ તો યા અમે નો અમે કંટાળી જશે કે.
હા હા
પણ વાત કહું, જો પીવાનું તો ખબર ના પડે, જો નકર જો બધાને ખબર પડશે ને તો આપણે બેન તો સોત્ર પાડી નાખશી પા.
હા, સાચી વાત છે.
એટલે યા સોને મોને પીએ ની સોને મોને કરીએ, એની હોટલમાં હોટલમાં ખાઈ લેવું આપણી ને શાંતિ છે ઘેર જાવ.
હા હા હા, બરોબર.
હો હા,
હોત ના જાય એટલે કોઈ ખબર જ ના પડે.
હજી તો રાતના જ જવાનું એમ કેવું કે અમારે તો પાર્ટી હતી ભાઈબંધને, જન્મદિવસ હતો એટલે બધા ભેગા જઈને ખાતા હતા.
હા
હો હા, તું લઈને આય, હું લેતા આવું.
હા હો, સારું. કાકા કાકા, જલ્દી સો રૂપિયા આલજો.
અલ્યા તું છો તો હું તો હવે કુએ જાઉં છું.
હું પછી શું પેલા સો રૂપિયા લાવો.
ચમ હોય કેવું કરાશે?
પેલું ફોરમની આજ છેલ્લી તારીખ છે તે ફોરમ ભરો.
અને આવું સસમા ને છે બધું?
આ ચશ્મા તો વાટમાં જડ્યા છે.
અલ્યા મૂર્ખા, વાટમાં છો ચડ્યા, પણ હું તો સો રૂપિયા જોઉં છે, સો રૂપિયા તો આલું છું, પણ હું કહું છું, જો આપણે તારા કાકાની છે ને, તારા કાકો એની ગામમાં બહુ ઇજ્જત છે, બરોબર?
હા, લાવજો. હા,
એ કે ઇજ્જત ઇજ્જત જાય ને એવું કોઈ કોમ તું કરતો નહીં. શું કીધું?
સારું સારું.
અને જો કદાચ થઈને એવું એવું લાગશે ને મને,
તમે તાવડો કુટાણા સો રૂપિયા લાવજો, મારે આજનું છેલ્લી તારીખ છે.
અલ્યા સો રૂપિયા તો આલું છું. શું કીધું?
સારું.
આપણે તો છોકરો સંસ્કારી છે, કારણ કે હવે બારમું પાસ થઈ ગયો છે અને હવે આઈટીઆઈ કરાવો છે કે જીવનમાં કદી કદી જીવનમાં કદી પાછો જ ના પડે. આ હું આ છોકરો એક કોઈ છોકરાને ભણાવવાના જેમ જેમ ખર્ચા નહીં આવતો, કેટલા ખર્ચા આવે છે. આ આ જો આ ફટ લઈને ના સો રૂપિયા લેવા આવ્યો, ખાતા ખોલાવવાના, ચોપડા લાવવાના. આ તો છોકરા પૈસા હોય ને તો છોકરા ભણાય કે હવે કુવા પર જવા મને તાણે.
અલ્યા તાલીના મારા કાકો તો ઘર આસીને જતા રહ્યા છે, તો મારા કાકાના દોસ્તાર છે કે એ અંકલથી લઈ આવ્યો.
એ કાકા,
બોલો,
મારા કાકાએ કીધું છે પૈસા આલજો પાંચસો રૂપિયા.
તેમ શું કરવા છે?
મારે પેલું ફોર્મ ભરવાનું છે કે શિષ્યવૃત્તિનું, એટલે એને કીધું છે કે કાકા કાંથી લેતો જાજે.
હા, પાંચસો રૂપિયા કીધા?
હા,
તાર કાકે કીધા છે?
અમારા કાકા કીધા.
તાર કાકે કીધા હોય તો એટલે મારા પાસે પાંચસો જ પડ્યા, જાતો તો બજાર પણ લે.
હા, એ તો મારા કાકાનું કહેવું લઈ દીધા હો.
હા, કોઈ હતો નહીં હો. કા જેટલો છોકરો બાપડે કેટલો અનરવાળા છે, પણ ભણવામાં કેટલું ધોન આલે છે, રાત દાડો એક કરી છે. વાળી નોકરી લાગી ગયો તો સારું હતું કોક કરી.
જેટલે કઈ જો હજુ જે જીતું આવ્યો ના આવ્યો કે
આવી જો, ચેટલા લઈને આવ્યો?
મને તો મારા કાકે સો રૂપિયા આલ્યા, તું કેટલા લાય?
એટલે હું હોલ આવ્યો, હું પાંચસો લઈને આવ્યો છું.
તો હું સો આલ્યા, મને તો હું તો સો રૂપિયા કે આલું કે બીજા જ નહીં કે વધારે.
લે, આ બધા ભેગા કર, ચારસો તાર હાલવા જાવ પા.
હા, ચારસો હું આલ્યું.
હા, ની વાત કહું, હું આપણી જગ્યાએ બેઠો તો આપણી જગ્યાએ આવી જા, જલ્દી આવજે ને, કોઈ ખબર ના પડે ને એવી વસ્તુ ભરી લાવજો ભાવ.
હા હા સારું. હા સારું, અને તું ગલાસ લેતો જાજે પાછો.
હા, એ બધી તૈયાર કરીને રાખું ને, કોક મુખવાસમાં લેતો આવજે.
સારું સારું.
હો, જલ્દી આવજે.
હો,
ઘણો તાર હું જાઉં.
બધું આવી ગયું છે. હવે જઈને ખાલી મીટિંગ જ જમાડવાની છે. હવે જીતુ કન જવાનું છે. એટલે પેલું લાભાન તો ભૂલી ગયો, હું પડી ગઈ એકલો લઈને હેડ્યો આવ્યો
ચાંદનો મેલ્યો છે તને લેવા,
તો જાઉં પાછો
એમને આખી રાત પાડી દે તું તો.
નહીં પડે હસીરાજ.
એવું થાય છે એકી ફેરે તારા દોત પાડી નાખું.
લે, હું દોધ પાડી નાખી. તો મજાક કરું ભાઈ બનો, આ લઈને જ આયા જ છું.
તું યાર હમણાં હાલત જો બોલ ના બોલ્યો તો મને છોડી દેવાનો હતી.
લે ગાજે ફટોફટ હેઠ.
મજાક મજાક નહીં ને, મજાકને હદમો કરવાની. ટાઈટ લાવી શું તું?
એ તો કડક છે.
હારે સ્ટાઇલ પેલું મસ્ત છે, કમ્પ્લીટ લાવી હતી, કોઈ ખબર નહીં પડે.
હા
શાંતિસર પીજો. યા, આપણી તો ઘેર એટલી ઇજ્જત છે ને, પણ એ બધાને ખબર નહીં હોય કે આ બે જણા છે ને બધાથી આગળ નીકળી જશે.
હા,
ઈવને તો આ બધું કર્યું નહીં હોય ને, એ તો આપણે કરી દીધું.
સાચી વાત છે.
હમ લે,
હું તો બીડી મન તો નહીં.
તું ભાઈબંધ મારો છે ને બીડી નહીં પીતો?
હમ મને તો બીડી નહીં ફાવે.
એક ફૂંક માર.
ધૂણો મોય ખેંચવાનો બાદ.
અંદર ખેંચવાનો હતો તાણી તો કરંટ આવે.
ચમ નીકળતો નહીં લે?
ખેંચ તો ખરા.
પણ બીડી લઈ જઈશે.
અરે કલ્પુ, તું તો કોઈ પીધું તો તને કોઈ શુદ્ધ ના
હા, આજે પણ હું તો રોજનો ટેવાઈ જશે એટલે પછી શું થાય?
એવું છે? પણ હું તો રોજ નહીં લેતો તાજ પર.
જો તાણી
ટાઈટ લાવ્યો તું તો.
થોડું ખાવા દીજી.
માલ તો હારો ચલ લાયો,
ગોમ જ લાયો.
મસ્ત હો. ફટાફટ બી.
જીતુ, હું જ મારા કાકાને કીધું મારે સો રૂપિયા જોવે છે, કીધું ફોરમ ભરવા જોવે છે, તે કીધું લાવજો, તે એને ફટ દઈને ગુજામથી ગાડી ના લીધા.
હા હા, તાર કાકાને તો ખબર જ નહીં કે આરા પીવા જશે.
તાણી
પણ તારી વાત તો અલગ છે. મારા ઘેર મારા કાકો નતા જે બાજુ ખબર હમતું બારે છે, ઈવન ખાલી પાંચસો રૂપિયા લઈને આવ્યા.
તો કોણ હતું? હા, ઉછી ના.
ઈવન ખાઈ ઈવન કીધેલું મારા કાકે કે મારો છોકરો માગે ને તો તારે ઈવન પૈસા દેવાના.
હમ દાંત તો સારું છે.
એટલે ઈવન ઈવન કદી લઈને આવ્યો.
હમ
આજ તો છે ને બે જણા હોટલમાં જવાનું છે બાબુ જીવન
હમ હોટલમાં હજી ખાવા જવું પડશે કે
ને તને લાવતે કોઈને જોયો જ નહીં કે?
ના? કોઈ નહીં જોયું મને તો.
હા, કહેજે ના કે પાવો કોઈક બાળ જાય ને તો આપણે તો જ્યાં
સાચી વાત છે.
ખા ખાત કરી પીવાનું તો રાખ
એટલે ખાવું પડે, પીવાનું ઓછું પીવાનું તો સારું.
ના કે એકી બાટલે મને હાલ ઊંધો પડે.
ગામમાં જાતા હું. અલ્યા તારી મારા પેલા ઊંટ જેવા પેલા એનો બાપો છે ને આ છોકરા શું કરે છે અહીંયા? આવો કરે છોકરો તમે
કોઈ નહીં, બેઠા છો.
વાથીબા આવો,
હું આવો
ઓય આવો,
ઓય તો આવો, બેહો.
હું કહો છો હું કરો બે મને ગંધાય છે.
જો કે તમે થોડું લગાવો.
ના ના, મારી નાનપણમાં કદી નહીં પકડાયો.
અલ્યા ઓરિજિનલ માલ છે આ તો.
તમારો બાપો કોણ છે? તમે અમારા દારૂ પીવો છો, શરમ આપી છો હવે.
મારા કાકાનું,
છોકરો, તમારો બાપો કોણ છે?
હા,
તમે દારૂ પીવો, શરમ આપી દો થોડી.
મારા કાકો ગામમાં બે ને તો પંગજમાંથી બધા શેટા બે જોય એવું મારા કાકાનું નામ છે.
પેલા ઊંટ જેવા છે તે ઊંટની નાસુ ગલાવશો.
ઊંટ નહીં કહેવાનું મારા કાકાનો.
આ પેલા પેલો કાળિયો કાળિયો પેલો બાપો.
હું કઉ છું મને થઈ ગયું છે ને મારા કાકાને તમે કહેતા નહીં પા.
હા, હું તમારા બા કાકા તો નહીં કહું, પણ તમે પીવાનું કાઢો આપણા ના શોભેલ્યા.
કોઈ કહેતા ના હોય ને પાછું, કોઈ કહેતા ના પાછા.
પાંચસો પાંચસો રૂપિયા બધા
પણ હાલ તો નહીં, પણ તમે કાલ ભેગા થા ને તો હાલ છે.
કાલ ને હાલ હાલત ના કહું.
હાલ તો પણ સીધ નહીં કોઈના પાણ બે પાણથી.
થઈ રહ્યા છે અમે હાલ કમાવા જાઉં તો ના લેવું.
કાલ હાલ છે, કાલે
ફાઈનલ?
ફાઇનલ ફાઇનલ.
હા ફાઈનલ.
કોઈ કહેતા ના પાછા હોય ને.
હા હા, નહીં કહું, પણ તમે બાપા નમત ખો
હા હા,
તમે કોઈ ના કહેતા અમે નહીં ખોઈએ હો.
યા આપણ ના શોભેલા દારૂ.
હારું હારું.
તમે જો અમે
અને તમારે લગ્ન કરવાના છે કે બાકી છે?
પરણા હે હજી તો કુવા વાર છે, જેણા છે, પરણીએ છીએ.
અલા કોઈ તમને ગાળો નહીં ગાલે, તમારે કોઈ બહેરું નહીં આલે કે આ દારૂડિયા છે.
મારા કાકાનું નોમ સાંભળી ને ગમે ત્યાં લે.
એટલે તમારા કાકાને તમે ઊંટ પેલા ઊંટ ઉપર લાયા, ઊંટ ઉપર બેહારવા લાડીએ જોડવા પડશે તમારા બાપાને તો. હવે
તમે મારાથી મોટા છો, મારે તમને કોઈ કહેવાય ના.
ભલા થઈને દારૂ છોડો, તાર બહેરા લાવવા હોય તો
લ્યો
કોણ આ દારૂ પીવા મળે તું તમે શરમ આવવા કે નહીં?
અલ્યા
આ તો મૂડ બગાડ્યો એટલે
હેડો તમે જાજો, અહીંથી જાજો.
સારું ભેગા થવા તમારા બાપાની વાત છે.
ઓ કિંમતી દારૂ ઢોળી નાખ્યો હોય એની નેટ નેટ લાવ્યો તો બોલ.
શું કરવાનું હવે કેજો, આવા નવા શોથી આવી છે.
ને ભાવ કલ્પો
હમ
સારું થઈ ગયું ભાવ. મને
તો હવે શું કરશે?
શું કરશું? હવે ઊંઘવું પડશે.
કે ઘેર જઈને ઊંઘશે હવે?
હારે ઘેર જઈને
તો હજી તો ખાવાનું બાકી છે.
ખાઈએ છીએ લ્યા, વાર છે જ ઘણા પડ્યું છે, થોડું પટાવવું પડશે. પેલું ગ્લાસે ઢોળી નાખ્યું. લે આ બે ભાગમાં રાખ્યા, ભેગું કરીએ.
નહીં હજુ તું પી જા, હું હજુ પીજો. મારા જીવ જીમ નહીં પડ્યું.
પીવો તમે તો આટલું નહીં પીવો, બાટલો બાટલો ખાઓ કે મારો સడ్ડી પહેરતા તાણના ભેળા રસ ની આઠું પીતા નહીં.
આ છોકરો કેટલો રહ્યો? હા, ફોરમ ભરવા ગયો છે, હજી કણ આવ્યો નહીં. નોકરી આવી ગયો તો મારે શાંતિથી મજૂરી ના કરવી પડે.
હું તો સુભા કાલ નોકરી લેવડાવો
હા, આવો પછી આવો. એટલે છોકરાને લેવરો છો આવો જ બેહવાની ખરા.
તમારા કે
એટલે હું તમારા
ના ના નોકરીની વાત કરો એટલે હા
ના, અમારો છોકરો ભણે છે કે તો કીધું નોકરી આવે સારું કે લે. એટલે એટલે કોલેજ બધું કર્યું છે, પીટીસી પીટીસી કોઈ આપણે આવડતું નહીં, પણ કોઈ પીટી પીટી કરતા હોય છે રોજ.
શું ભણાશે તમારે શું પીટી છે કરે?
તો શું કરે તાર?
હા હા આ પેટી પેટી છે, મેં બેહારો છે કે
એટલે મૂર્ખા, પેટી તો બેહારા ના આવે, પીટીસી ભણવાનું આવે છે એવું કહો.
આ પાથરો ભરી મૂસો છે તેમાં નેસી રાખો થોડી.
આ તો ઊંચી ઊંચી જ રહી બેસી ના રહી પાછી બા શેની બેસી રહી
એટલે નેસી રહે. તમારા છોકરો પીટીસી ના કરતો એને પીટીસી શું કરે બતાવું,
તો શું કરે છે?
હું બતાવું શું કરાવશે છે.
પણ મોઢે ફાડકી પણ એમને બતાવો તો શું બતાવ્યું તું?
પાથરો ભરી મૂસો છે અમે નેસી કરો.
નેસી ના થાય.
અલ્યા નેસી કરો, શરમ આવક ના આવતી.
તમારે જે બે ત્રણ લપડી તો નેસી ના થાય,
અલ્યા નેસી થઈ જાય હાલ હમણે.
એમ ના થાય. આ દસુભાઈ મૂછો છે, ના પીવે.
અલ્યા છોકરો તો દારૂ પીવે છે, લેડો બતાવું.
મારી વાત હું સંસ્કારી છું તો મારો છોકરો સંસ્કારી જ હોય લ્યા.
તમે શું સંસ્કારી હોય?
ત્યાં શું છે?
કૂતરા જેવા સંસ્કાર છે તમારા.
ના હોય કૂતરા જેવા લ્યા.
અલ્યા રવાડે વધારે મત બોલો, બતાવું હડો. તમારા છોકરો દાંત વાળ્યો છે,
અલા, મારા છોકરો દાંત ના વાળી લ્યા.
એક ભાઈનો બીજાનો છોકરો છે.
બીજો કોણ છે વળી?
આઈ રહ્યો હું પછી તમે નોમ આલો.
એવું છે એમ?
હું હવે
અમારો છોકરો દારૂ ના પીએ પાછી બા, તમારી ભૂલ થતી હે.
તમારા છોકરાના પે હું પીવું તાર? હા તાર તમે વર રાખો તાર, હું બતાવું તમને.
તમારો કોણ? હા, બતાવજો જો.
વાત કરો છો
બસ ગામમાં આગા પાછી મિલતા નહીં. આવા ને આવા છોકરા ભણવા જઈએ નહીં યાર.
આ કપાસી નહીં, તમારા છોકરો પીવે છે મને ખબર છે બધી.
તો મને એવું લાગે છોકરો દારૂ ના પીવે, ભલે પાછી પાછી વાતો કરતા હોય, પણ આ આખી જિંદગી આગા પાછી કરવા વાળા છે જ.
એ હોય મો હુરા પડે એવા બકુબા. અલ્યા ઓ બાજીબા ઓ તારી અચ્છા વાત તો ભૂલા પડ્યા છો.
શું હુરા પડો તો બકુબા? શું હુરા પડો તમે? ભણવા જશો તો?
અલ્યા ભણવા નહીં જતો, આ છોકરાના સોપડા પડ્યા હતા કે જે ફોર્સ કરતો હતો.
હા,
હું હતું કહો?
આમ કીધું શું કર્યું બકુબા?
અલ્યા હું કરું છું જે આ કૂવો ને ઘર ને કૂવો ઘર તેમ જ મળતો નહીં. અને પેલો છોકરો હવાના જો ફોર્મ ભરવા ત્યાંથી આવ્યો નહીં.
જે ફોરમ તો બીજા ભર્યું છે.
હું કીધું હેલો, એટલે ફોર્મ ભરવા ગયો તો હું મગજ કહો તમે.
ફોરમ ક્યાંનું ફોરમ ભરવા ગયો છે?
અલ્યા એને પેલા કોઈક પરીક્ષા છે કે કોઈક પેપર આલવાનું છે એનું હતું. હું હતું કોડો?
પીવાનું ફોરમ
અલ્યા મૂર્ખા, બોલતે આવડે છે? મારો છોકરો કઈ જિંદગીમાં ઓઠે નહીં અડાડ્યો
ક્યાં થાપ ને હું પેલી કરો તો બારો બારો
તો ખોટા ખોટા છોકરા ના વાગવાન તો કહું પાહો.
એમ નહીં.
આ એમને લઈ નહીં ફરતા પાહા.
અલા ઝપીટા કાળિયા,
અલ્યા વાઘ છીએ વાઘ.
તારી ભાગડી શું પડશે હમણાં હાલ હમણાં.
અલ્યા મૂર્ખાને શું કેવું?
તારો છોકરો શું દારૂ પીવા બતાવ હેડ.
એ છોકરા ના વખત તો એ દેવનો દીધેલો છે, એક થાપ છોડે તો હટાણ નહીં પડ્યા હમણે.
એટલે આ દેવનો દીધેલો તેમાં પીવા શકે.
લે હાજે બતાવજે.
એ હેડ મારા છે.
અને જો ખોટો પડે ને
જો આ તારી પાઘડી છે પણ લેસી ગલાય પાછી કિતાબ બે પાછી.
અલ્યા આ સે ભેટ જેવડું ને કેટલી ગરમી કરે છે. લે હેડ.
હેડ હેડ તું મોટા.
અને જો આ વાત ખોટી નીકળી ને તો તારું સુનસું અને મારું ખાહડું.
હારું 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 હેડ તો હેડ હેડ.
લે હેડ આગળ થા. ખોટા ખોટા છોકરા વાગાવું છે.
દસુભા ઘેર આયા કે નહીં આયા શીખર? આયા દસભા આયા ખેતરમાં જઈ?
આવો બસ એ તમે કોમ કરીને આયા. હવે તમે જોયા પણ ઘરમાં દેખાયા નહીં. શું કરતા તો રોજતા તો શું તાણી
ના ના, એ થોડું કોમ હતું કે ના, પેલી ફાઇલ ફેદેજી લીધી કે પેલી બીજી ફાઇલ નવી લાવી હતી કે હું કાગળ ફિટ કરતો હતો.
ઘરમાં? એટલે એના કાગળે ભર્યા જ મેં.
કાગળ હોય કે બીજો ના હોય? અને હું કહું છું પૈસા હોય તો લાવો, મારા પાસે હટલાણા જાવ મારે.
હા, તમે હેના પૈસા ઉછીના જોતા તો આલું.
ઉશીના નહીં, આલ્યા સીર્યા લાવો ઉશીના.
તાણે કન્યા આલ્યા છે.
તમારો છોકરો નતો આવ્યો?
અરે મને તો કીધું જ નહીં એને કોઈ.
એ તો કેમ કહેતો મારા કાકે કીધું પાંચસો રૂપિયા લે, એને કોઈક ફોર્મ ભરવું હતું, કોઈક ભણવાનું હતું કે એમાં કેમ કરી પાંચસો રૂપિયા લઈ જજો એલો.
પણ હોમતુભા તમારી વાત તો સાચી છે, પણ મને કીધું નહીં આવું.
તો મુકું દસુભાઈ કીધું હે તાણ એ કે હું તો પાંચસો રૂપિયા આલ્યા છે ને, પાંચસો એટલા પડ્યા જ હતા હટલાના જાતો ચમન લેવા, પણ એ
પાંચસો રૂપિયા આલ્યા છે એ વાત તો તમારી કઈ સાચી છે પાંચસો રૂપિયાની તો, પણ એટલે પાંચસો રૂપિયા શું જરૂર પડે સમજુ
લે હેડ હેડજે હેડ તું એ આગળ થાજે.
ખબર નહીં મને.
હારું આગળ જ તું.
અલ્યા દસુબા, અલ્યા આનો છે છોકરા વગાવો છે?
આવો હા બકુબા આવો. ઓય અમારે ઘેરે આવ્યો આયા તમને કહેતો હતો.
અલ્યા મને એવું કઈ ખબર છે કે આ મૂસો છે ને કે હવે નેસી કઈ નાખો. અલ્યા અલ્યા હોમતુબા, અલ્યા અમે સેવા છે એમની આમ ગામમાં સેવા છે.
હા હા, તમે હારા માણસ છો, ચમ હારા ઇજ્જતદાર છો.
અલ્યા આ મૂર્ખાન બોલતે આવડે છે?
ચમ હું બોલ્યો પણ ઉભા રહો, શાંતિ રાખો.
તમારું મોઢું મારું ખાડું.
શું છે લા મોઢું ખાવાનું કરે
ઉભા
હેડો બતાવું.
છે? શી કર આમ તો હવાળું ખાવાનું મોઢું કરે એટલે આવ્યું તો
અલ્યા હવાનું ખાઈ પીને પડ્યું છે.
પણ ઉભા રહો બે જણા.
હા કોડો.
બાજીબા વાતમાં ઉ છે કો
પાથરો ભરી મૂસો છે અને છોકરા દારૂ પીવે.
તું ના હોય ના
આ બેના બેના.
ડાયરેક્ટ તો આપણે ના કહેવાય કે બાલા તમે ચોકણ પીવી છે.
અરે હું ભાલ્યા છી. ઉવા હોય આ બેઠા બેઠા પીવી, પેલા પીવી.
અલ્યા દસુબા, આ મૂર્ખો મારવા આ વને છે ને આખા ગોમમાં આગા પાછી કરે છે અને વને આગા પાછી ના કરે ને તો જપ ના થાય.
માને.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હું ભારો
આ માણસ કહેતો હોય તો જોવા હું જાય છે આપણને?
હા, એ વાત સાચી છે.
જોઈ કે
કેમ કે જો અત્યારે છોકરો પર ઓધળો વિશ્વાસ ના મેલાય. પેલું કોક કહેતું હોય તો પેલો એના છેડે પગલું લેવું પડે કે આ માણસ સાચું બોલે છે કે જૂઠું બોલે છે.
એ વાત તો સાચી તમારે કેવી.
ડાયરેક્ટ હમેલા માણસને આપણે ટટકાય ના અને આપણા છોકરા પર આટલો વિશ્વાસ મેળવાય ના. આપણો છોકરો ચેવો છે ચેવો નહીં એ આપણને ખબર હોવી જોઈએ.
એટલે આ હોમતુભાઈ, આપણો છોકરો આપણા આપણે ઉછેરી મોટો કર્યો, વિશ્વાસ હોય કે ના હોય યાર?
આપણા વિશ્વાસ પણ અત્યારના છોકરા વિશ્વાસઘાત કરે છે. માણસ કઈ મોર જેવા પણ નેકડી ચેડે મનાડી જેવા, તમને ખબર નહીં.
એટલે વાત સાચી છે ને દસુબા?
ઊંટ ઊંટ ને પખાડું અને મારું મોઢું અને આ કાળિયાનું ખાડું મારું મોઢું.
એ તો આપણી જાય હેડો.
બોલો.
જો આ માણસ આટલા વચ્ચે બોલતો હોય, આ માણસ કદી
અને પછી હું બુકાય પાછા મારા બુટે બુટે.
એના જેવું ના થવાય. હેડો આપણે ચોકણ પીવી છે હેડો બતાડો.
લે હેડો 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 હેડો
એ માણસ કહે છે ને.
એ તો આમ તો વાત સાચી છે.
લે હેડો.
ગુનો છોકરાએ કર્યો હોય
હા
પણ અમારે પણ અમારું કાળું ચપ્પલ
તો આ
ભાઈ ભાઈ બોલે જુઓ,
આ કેટલું બધું બોલે છે, પણ બોલે પણ વ્યવહારિક.
ભાઈ બાપનું બોલ તું.
હા, અરે મારે એક થાપ મેલ્યો તો ત્રણ દાડા બોલ તાવ આવશે.
તમે કોઈક બોલ્યા હો તો બોલતો હોય ભાઈ.
અરે કોઈ બોલે નહીં, કોઈ કીધું જ નહીં પેલું તો.
એમ નહીં કોઈ કહેવાનો ગુનો કર મેં?
હા
અલા કહેવા પણ
એટલે આ છોકરા
ઉભા
એટલે કહેવાની રીત હોય ભાઈ.
સુધારવાનું પૂછું હું તમને, સુધારવાનું છોકરાને પૂછું.
સંપર્ક પહેરી લેવા દો.
અને મારા છોકરા પીટીસી કરે છે.
અલ્યા ભાઈ, અમે તો આખી જિંદગી સંસ્કાર હારા જ આલ્યા છે, પૂછો હોય નહીં.
શું સંસ્કાર આલો તમે?
ઉભા રહો ભાઈ, ડાયરેક્ટ એના પર તમે સડી ન જ બેહો. એ માણસ કહેતો હતી એની વાત બે ઘડી વાપરો, આ બધું મજાકમાં ન જ લો. આ છોકરાની ભવિષ્યની વાત છે.
પણ સમજો ભવિષ્યની વાત આપણે માનીએ છે, પણ એને કહેવું પડે ભાઈ તમારા છોકરા આવા વ્યસન કરી છે, તમે સુધારો.
હા, એમ એમ કેવું પડે.
આ તો સીધું ખાવાનું પૂછ્યું છે કે શું કહે છે ખબર પડતી નહીં.
અને ભાઈ
અલ્યા ભાઈ એ વાત હાચી પડી.
વાહ, સમજાય વાત જ કરતો નહીં યાર.
આની વાત ઇજ્જત ઉપર આવી ગઈ. આ મૂસો વળી, એટલે આ મૂસો તો ઠેઠથી રાખીએ છે.
હા
હારું હારું, હું તારું મૂસો નેસી કરાવું, રાખો ને.
બકુબા, એ બકુબા, અમુક દીકરાને બાપાની મૂસો ગઢાય છે, નેસી કરાય છે.
હા,
એ કે એ કે આપણી બાતી પાત ચોકણ છે બતાડો.
એ વાત સાચી તમારે કેવી. અલ્યા તારે
શું કહેતા તમે?
વાત સાચી.
અલ્યા શાંત શાંતિ રાખી ભાઈ.
હું શું કહેતા હતા? એમ નહીં, તમે શું કહેતા હતા? હોભળો હોભળો,
અલ્યા હમજવા હા સમજાવજો.
સમજાવે કે પૂછો
તમે શું કહેતા હતા?
કહેતો તો હું શું કહેતો હતો, પણ એક મિનિટ, આમ સાઈડમાં આવો, સાઈડમાં તમે સાઈડમાં આવો.
આ કાના છોકરા મારા છે?
એ આવું છે.
કોઈ નહીં. હું છે?
એ મૂર્ખા, આવું કર્યું છે.
દસુબા,
હા ભાઈ,
કોણ છે લ્યા?
અલ્યા તારે હોય ને ઊભો થા, ઊભો થા, ઊભો થા,
ઉભા રહો. તમે તો એમ કહેતા કે મારો છોકરો પીટીસી કરે છે, ઓમ કરે છે, આ હું છે જુઓ.
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ પૂછ્યો મને ચાલો. ઉભો લ્યા, હેડ.
કોણ આવ્યું છે લ્યા?
આ તારા કાકો આયા નથી દેખાતા?
ચિયા કાકો લ્યા.
આપણા કાકો.
તમે મકા તો મોં મકા.
વાતી તારી વાત તો આછી જ હો કે.
હા અલ્યા તમે બકુબા અમારે દારૂ છે
અલ્યા તારે ભાઈ આવું આદર્યું છે. આપણા કાંઈ પૈસા લઈ જોઈએ, ફાઇલો કે આ પેલું ફોર્મ ભરવું છે, ફાઇલો ભરવું છે, અને આ સેવા આ સેવા ખેલા આદર્યા છે હોય તો ઉભા રહો, ઓમ નહીં મોને
ખાવું છે.
લે લે બેટી
તો ભાઈ આ પીવા આવે છે, પીવા આવે છે. આ તમે આવા લક્ષણ આલ્યા, આ સંસ્કાર આવા આલ્યા તમે? અલ્યા તારા કાકો નહીં આડે.
મારો જ છે મારા ભાઈ બંને.
બસ બસ બસ, તું હમું લે બકુબા.
હા
આ જોવો કે આ ટોટિયો ભાજી ગયો છે.
અલ્યા તાણે
અને બેટી જીતુબા શું કરી બેટી આવું?
ઓભળો
હા નહીં પડતી કેટલા વખત આવો આખો દાડો તમને.
ઉભા
હાલો ઘેર.
બસ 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 બસ.
અલ્યા હું થાય આ બધું?
અલ્યા અલ્યા ખબર નહીં પડતી,
શું થાય છે લે?
આગેવાન આ જુઓ,
ખબર નહીં પડતી.
ઓહો, તારી પડી કન શું પડી જવાય તો
અલ્યા આગેવાન જુઓ કે
અત્યારની પેઢી, અત્યારની
તમે જોવો તો ખરા. હા,
આ પેટી ઊંચી લાવે છે.
પેઢી જુઓ.
જોરદાર પેઢી પકવી છે ને તમે તો.
પરવીનબા
બાપા તો એમ કીધી, બાપા તો એમ કીધી કે મારો થયો ઓમ છે ને તેમ છે.
હા, એમ
હા, પેલો ભાથી કહેતો હતો, સાચું કહેતો હતો.
લાલ સોળ થઈ ગયા છે ને લે રે તો.
વાત સાચી છે.
હા, જો
અલ્યા પણ આગેવાન પણ આમાં તો પૂછો કે ભાઈ આમાં તો શું હોય, આમાં તો ખબર નહીં, અમારા અમારા મન એવા સંસ્કાર.
હારા સંસ્કાર આલ્યા છો ભાઈ.
અલ્યા સંસ્કારની વાત છોડો તમે.
તાણે તાણે સંસ્કાર.
સંસ્કાર આરા આલા છે તમે.
પરવીનબા આમાં શું હોય ખબર છે?
હા,
એ
બરોબર છે, બરોબર છે,
હવે હવે
તાણે હાલો હાલો. અરે હોભળો કે હોભળો કે
એ ભા હા
કોઈ ભનમાં જ નહીં.
અલ્યા ભોનમાં નહીં આ આ પેટ
અલ્યા બારો બારો એક જ મિનિટ.
એ એક મિનિટ,
બેડો બેહારો,
એ બેટી જાઓ. હા હા પરવીનબા
એ હવારમાં કહેજો જે કેવું છે.
હા હા,
આપણો છોકરો ભણાવીએ છે એના ખર્ચો પણ કેટલો બધો કરીએ
કરીએ છે ને.
કેટલો ખર્ચો કરે?
આપણે. હવે આટલા કોલેજમાં છોકરા જોઈએ, આપણા આગળ પૈસા માગ્યો આમ તો આપણે આવી લઈએ. હવે એ જઈને અરે આવા ધંધા કરે એમાં આપણો શું દોષ?
હાચી વાત, હાચી વાત. પણ મારું એમ કેવું છે,
આપણો દોસ્ત કોઈ.
અરે એની વાત નથી કરો. આ છોકરા હારું તો અમે આ ટોટિયા ગહી ગયા પૂછો.
વાત સાચી છે. આપણે એના માટે મજૂરી કરીએ છીએ.
કુવા કુવા પર કેટલી મજૂરી કરવા અને તો એવા નીકળ્યા.
હાચી વાત છે. જો હું એક કામ કરો, તમે ઓન ભણવા નથી મેલો. હવે હવે ઓન ભણવા મેલવા હોય ને તો નજર રાખીને મૂકો.
ના દસુબા હોય આવે છે ને, હોય ભણાવવા નહીં, હોય પેલા ખેતરમાં મજૂરી કરાવી છે,
મજૂરી ના કર.
પણ હવે પોતલા ભરાવા છે.
ખબરો કે ચાર પાંચ ગાય લાવી પોટલા ભરાવો
પોટલા જ ભરાવાથી.
હા વાત સાચી સાચી ભાઈ, એમ જ
આ તમારે કઈ
અને તમે
કરું છું.
વાતી બાજી હા તમે હાસું કીધું, જે કીધું હાસુ
મોદો કોકનું
હવે તો એ લાગી પછી વાત લઈને ઊંધો મત થાય કે ના તારે હમણાં તોડી નાખ્યું, હમણાં કંટાળ લાવડાવે છે હમણાં.
હવે એક કામ કરો, હોભળો મારી
એ વાત સાચી છે.
એમ લમણા કે એટલે આ છોકરા નહીં પીતા.
વાત. અલા એ એ આ તો ભોનાય નહીં હોય.
અલ્યા ભોજ નહીં તો કાલે હોય ને, કાલ કાલે વાત અત્યારે છો રે,
આજ કોઈ કરવું નહીં હોય.
હવે એક કામ કરો, હોભળો,
આજ કોઈને કેવું
હા
ઓન લઈ જાઓ ઘેર અને સવારમાં વહેલા ઉઠે ને.
એ તો અમે અત્યારે ઘેર લઈ જાય છે અને એને વહેલો એને ગુંદ બોધો
હા,
અને હો વાતની એક વાત વાપરો.
બરોબર.
હવે જો તમારા આ બેની ભણાવો હોય તો હોસ્ટેલમાં મૂકી દો, અને હોસ્ટેલમાં ના મૂકવા હોય તો વાન પાવડા કુટાવો. કેમ કે એના લખણ છે ને હાલછી ઊંધા છે આટલી ઉંમરથી.
અને હોસ્ટેલમાં તમને ઈથી ત્યાં રહેવાનું બધી સગવડ ત્યાં જ મળે.
એ ખરું તમારે.
એટલે આપણે છે ને ઈરા શો જયા ના કે આવું કરીએ ના.
હા
બરોબર?
નસુબા હોય ને, આ આગેવાન કીધું ને એ વાત સાચી છે.
વાત વાત સાચી, વાત સાચી, એમ જ કરવું પડશે હવે.
સમજ્યા?
એમ જ કરવું, કારણ કે અરે આપણું ગમે એમ મોનું કાઢી અને આપણને તો શી ખબર કે ભાઈ જ્યાં હે ભણવા અને આ સેવા ખેલ કરે છે.
વાત સાચી.
લઈ જો હડો વાન,
લઈ રો લઈ રો, હાલ કોઈ ફોન નહીં, લઈ રો.
એટલે કલ્પુ
લડો.
લઈ જાઓ ને થોડા થાપાવા ના આવે સીધા થોય.
થાપાયા ઘણા થાપાયા છે.
હાલ તો મારો મારક ના મારો કોઈ ફરક પડે એમ નહીં.
લઈ જાઓ જાવડીને ઘેર લઈ જાઓ.
આ બાપાને થાપ આવે છે.
હોમતુબા
જુઓ એના સંસ્કાર.
સંસ્કાર
કેવા પકવ્યા છે
અને આમ તો એમ મોટી મોટી વાતો કરી છે કે મારો સીઓ ઓમ છે ને તેમ છે.
આ. કદાચ થઈને વગે મોટા થાય ને થોડા ભારે થાય તો રંગ લાવશે કે બરોબર ના? આવો ના આવો.
આ તો બગડ્યા છે બગડ્યા છે, પણ આયરા ગોમમાં રહે ને આયરા ગોમમાં
હા
બીજાને બગાડશે.
બીજાની બગાડ છે. આ ભાથી કહેતો હતો, ભાથી જબર બોલતો હતો, કહેતો હતો કે તમારા સિયા પીવી છે, પણ ના મોનતા જ નતા બેમાં છે કે પાછા એ કે આપણી હવે નીકળો તાણ શું કરે લડો તાણ.
હાજી, સાચી વાત છે. લો હડો તાણ આપણે હવે જાહો. લો હડો. હા મારું ગઢવાડા, હા ગઢવાડા, હા.